હેલો ગાઈસ, જય માતાજી, welcome to new video. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે શોર્ટકટ કી વિશે. તો આપણે શોર્ટકટ કી ઉપર તો મિત્રો 2-3 વિડીયો બનાવેલા છે, પરંતુ આજે જે શોર્ટકટ કી આપણે વાપરવાના છે એની અંદર હું તમને શું શું આપણે કંટ્રોલ કરવાનું છે એ બતાવી દઉં. તો પહેલાં તો હું અહીંયા બે Song મૂકી દઉં. તો આ જે શોર્ટકટ કી છે એની અંદર આપણે આ પીચ છે ને, તમને આ દેખાય છે પીચ, જે આપણે સોંગની સ્પીડ હોય એ ઓછા વધતી કરીએ એ, અને જે આપણે આ ડ્રેગ કરવાનું ને આ સોંગને આગળ પાછળ કરવા માટે આપણે શોર્ટકટ કીનો ઉપયોગ કરવાના છે. કારણ કે તમારી જોડે મિત્રો જો પ્લેયર હોય તો તમે આરામથી, ધારો કે પ્લેયર હોય તો એમાં જે બીટ જમ્પ આવે છે એનાથી તમે આગળ પાછળ કરી શકો છો જેટલું કરવું હોય એટલું. પરંતુ લેપટોપ હોય તો તમારે શું કરવું પડશે, માઉસથી આ રીતે ખસેડવું પડશે, બરાબર ને? તો આ રીતે થોડું મુશ્કેલ પડશે. તો લેપટોપ હોય ફક્ત તો આ રીતે કઈ કરવાનું છે, કઈ રીતે કરવાનું છે એ જ હું તમારા માટે શોર્ટકટ લઈને આવ્યો છું આ વિડીયોની અંદર. તો વિડીયો જરૂરથી મિત્રો અંત સુધી જોતા રહેજો અને ચેનલ પર ના હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા ડીજે રિલેટેડ વિડીયો સૌથી પહેલાં મળી જાય. વિડીયો શરૂ કરતાં પહેલાં મારે તમને એક થોડીક આપવી છે જાણકારી કે જો તમારે આપણે virtual DJ software, record box અને Dj Mixing શીખવું હોય ઓફલાઈન, તો હું તો છું પંચમહાલ જિલ્લો હાલોલનો છું. તમે ઓફલાઈન આવી શકતા હોય તો જરૂરથી મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. અને જો તમારાથી અહીંયા ના અવાય, દૂર ના હોય બીજા કોઈ જિલ્લાના, તો તમારે શું કરવાનું છે, ઓનલાઈન તમે મારો કોર્સ ખરીદી શકો છો. મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરીને તમે કોર્સ કઈ રીતે ખરીદવાનો છે ઓનલાઈન તેની ડિટેલ મેળવી શકો છો. તો આપણે વાત કરીએ શોર્ટકટ કીની. તો સૌથી પહેલાં તો તમારે સમજવું પડશે કે આ જે પીચ છે ને એની પહેલાં આપણે શોર્ટકટ કી જોઈ લઈએ. તો પીચ છે ને મિત્રો, એમ જોવા જાય તો આ મેન્યુઅલી કરવું થોડું મુશ્કેલ પડી જશે, પરંતુ આપણે આ પેલા કંટ્રોલરમાં તો તમારી આ વસ્તુ છે ને હાથમાં આવી જશે આ બંને, પરંતુ લેપટોપમાં કરવા માટે આપણે શું કરશું, સેટિંગમાં જઈશું અને જતા રહીશું કંટ્રોલર્સમાં અને જતા રહીશું એડવાન્સ એડિટરમાં, બરાબર. અને અહીંયા હું કોઈપણ એક કી લઈ લઉં છું. મેં ધારો કે કી લીધી 6 નંબર, 6 નંબરની કી લીધી, આ 6 નંબર છે, આ 6 નંબર. પછી જતા રહીશું પેન્સિલવાળા આઇકોન ઉપર, નીચે તમને પેન્સિલવાળું દેખાયું ને એ, પછી આપણે પીચ ઉપર ક્લિક કરશું. પછી આ પીચ લખીને આવી ગયું. હવે આપણે થોડું કસ્ટમ કરવું પડશે મિત્રો. તો કઈ રીતે કરીએ તો જોઈ લો, ડેક, અહીંયા હું લખી દઉં છું ડેક 2 બીજા માટે, એટલે ડેક 1 અને ડેક 2, આ બાજુનું કરવું હોય તો આ બાજુ અને ડાબી બાજુનું કરવું હોય તો ડાબી બાજુ. તો ડેક 2 લખ્યું અને આપણે સિમ્પલી જે ફોર્મ્યુલા આપીએ છીએ એન્ડ અને પીચ સ્પેસ આપીને +1 કરવાનું છે મિત્રો, પ્લસ અને 1, બરાબર. તમે જોઈ શકો છો +1 કરી દીધું, deck 2 and pitch +1. તો એને ઓછું કરવા માટે પણ આપણે એક ફોર્મ્યુલા બનાવવા પડશે. તો આ સિમ્પલી આખો કોપી કરી લઈશું કંટ્રોલ સીથી, આ કંટ્રોલ સીથી કોપી કરી લીધો અને એ જ 5 નંબરમાં મૂકી દઈશું, આ 5 નંબર. તો જોઈ શકો છો. અને અહીંયા આપણે હાલ દઈશું કંટ્રોલ વી અને આ પ્લસ છે એને કરી દઈશું આપણે માઇનસ કરી દઈશું. તમે જોઈ શકો છો આ કરી દીધું માઇનસ. તો હવે તમે જોઈ શકો છો કે જ્યારે હું આ 5 ને 6 દબાવીશ ત્યારે ડેક 2ની પીચ આગા પાછી થશે. જોજો, જો આ ઓછી થઈ અને આ વધી, બરાબર. તો આ રીતે તમે મિત્રો સિમ્પલી કરી શકો છો. એ રીતે ડેક 1ની કરવાની છે, જેમાં ફોર્મ્યુલા આખો કોપી કરી લેવાનો છે મિત્રો. તમે જોઈ શકો છો આ ફોર્મ્યુલા આખો તમારે કોપી કરી લેવાનો છે, કશું કરવાનું નથી, ડાયરેક્ટ જ થઈ જશે. આ 6 નંબર આને આખો કોપી કરી લેવાનો છે, બરાબર. આખો કોપી કરી લીધો અને મેં લીધો એ 3 નંબરને 2 નંબર પર, 3 નંબરમાં ઓને કરી દેવાનો છે પેસ્ટ અને 2 છે એની જગ્યાએ ડેક એક જ રાખવાનું ખરે કંઈ, અને ડેક 2 છે એની જગ્યાએ કરી દેવાનું છે ડેક 1, બરાબર. તો અને જે બીજો ફોર્મ્યુલા હતો એને પણ આખો આપણે કોપી કરી લઈશું 5 વાળો, તો એને પણ આખો કરી લીધો કોપી અને 2 નંબર છે એમાં કરી દીધો મેં પેસ્ટ, બરાબર. આ કરી દીધો પેસ્ટ અને આ ડેક 2 છે એને કરી દઈશું આપણે ડેક 1 મિત્રો, આ ડેક 1. તો તમે જોઈ શકો છો હવે ડેક 1નું પણ થશે. જુઓ આ થયું ઓછું, આ થયું વધારે, બરાબર. તો આ રીતે કરવાનું છે. હવે મિત્રો સોંગ કઈ રીતે આપણે આ રીતે કરી શકીએ છીએ એ શોર્ટકટ કી જાણી લઈએ. તો મિત્રો જો આપણે તમારે આ બધા સોંગ જોઈ શકો છો, આપણે હિન્દી સોંગ છે, ગરબા છે, સાઉન્ડ ચેક છે, સર્કિટ છે, બધા ગુજરાતી છે, હિન્દી છે, માતાજીના છે, ભાથીજી છે, રામાપીર છે. એનું આપણે આખું મિત્રો છે ને કલેક્શન છે, તમને બતાવી દઉં હું. આપણે કલેક્શન છે આપણી જોડે, Vasu number 1, Vasu remix, આ બધું કલેક્શન તમે જોઈ શકો છો મિત્રો. જો તમારે આ કલેક્શન જોઈતું હોય તો તમે મને WhatsApp પર મેસેજ કરો, હું તમને ઓછા ભાવની અંદર આપી દઈશ. તો હવે વાત કરીએ પેલી શોર્ટકટ કીની. તો પાછું સોફ્ટવેર ઓપન કરી લઉં અને આ સોંગ કાપવા માટે પણ આપણે 4 કી વપરાશે, એક આગળ લેવા માટે, એક પાછળ લેવા માટે, ડેક ઓનું, પછી ઓના માટે પણ એક આગળ એક પાછળ. મિત્રો કી થોડી વધારે વપરાશે, પણ હવે કરવાનું શું, આપણી જોડે કંટ્રોલર નથી એટલા માટે આપણે આ કીબોર્ડ તો વાપરવું પડશે ને. તો હવે હું કોઈ પણ એક કી લઈ લઉં છું, ધારો કે હું લઈ લઉં છું 9 નંબર.
9 નંબર, અને 9 નંબરમાં ઓલરેડી ફોર્મ્યુલા નાખેલો છે, પણ હું હવે લઈ લઉં છું એચ, જેમાં એચમાં કશું નાખેલું નહીં અને એક્શનમાં કશું લખવાનું નહીં મિત્રો. પેન્સિલ ઉપર જતું રહેવાનું અને અહીં નથી ક્લિક કરવાનું મિત્રો, આપણે અહીં ક્લિક કરવાનું છે કે અહીં ક્લિક કરશો ને તો કશું આવે નહીં, એટલે આપણે કરશું અહીંયા ક્લિક, બરાબર. હવે આ લખેલું સોંગ પોપ્સ એવું લખીને આવી ગયું. તો હવે તમે મિત્રો જેટલા બીટ આગા પાછી કરવા માગો છો, ધારો કે હું ડેક 1 તો આપણે કરવું જ પડશે, ડેક 1 એન્ડ આ તો તમારે બધામાં આપવું. પછી સોંગ પોપ્સ કેટલું વધારે લેવાનું છે તો +1 1 એટલે 1 બીટ. આ તમને લીટી દેખાય છે ને, 1 2 3 4, તો આ એક બીટ કહેવાય, બીજું બીટ, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, એ રીતે. તો +1 કરશો તો એક બીટ આગળ જશે અને -1 કરશો તો એક બીટ પાછળ જશે, એ રીતે. તો હું અહીંયા કરી દઉં છું 4, તો આખું 4 બીટ આગળ જશે. આખું કરશું આપણે કંટ્રોલ એ કંટ્રોલ સી, બરાબર. એચ ઉપર થઈ ગયો. હવે લઈ લેશું જી ઉપર, જી ઉપર આપણે વી કરી દઈશું અને પ્લસની જગ્યાએ માઇનસ કરી દઈશું, બરાબર. આ કરી દીધું માઇનસ અને કરી દઈશું સેવ. આ ડેક 2 માટે કર્યું ને આપણે, બરાબર. તો જ્યારે હું જી દબાવીશ, ડેક 1 છે, બરાબર. ઓકે, આ પાછળ આગળ છું, બરાબર. આ તમે જોઈ શકો છો 1 1 12, મેં 4 રાખ્યા એટલે તમે 8 રાખો, 8 રાખો ને મિત્રો તો એક જ ક્લિકમાં આટલે કૂદીને આવી જાય, બરાબર. પછી એક જ ક્લિકમાં આટલું, પછી પાછળ પણ એટલું જતું રહે. 2 રાખો તો 2 2 બીટ આટલું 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 થાય. એટલે મેં 4 રાખ્યા છે એટલે તમે જોશો 4 4 જ થશે. જો 4 ઉપર નીચે લખાય છે એટલા માટે જો આ 4 4 4 4 4 4 4 આ રીતે મિત્રો. તો હવે તમે એ જ રીતે ડેક 1 માટે પણ ડેક 1નું જ હતું, આ ડેક 2 માટે પણ તમે આખો ફોર્મ્યુલા તમારે કશું કરવાનું નહીં. આ દબાયો જી, આખો કરી લેવાનો છે કોપી, એ રીતે આપણે કરી શકો છો તમે. તો I hope તમને વિડીયો ગમ્યો હશે, ખબર પડી ગઈ છે. આખો ફોર્મ્યુલા કોપી કરી લેવાનો અને ડેક 1 છે એને કરી દેવાનું છે ડેક 2, બસ એટલું કરવાનું છે. તો ખબર પડી ગઈ હશે મિત્રો બંને શોર્ટકટ કી. આગળના વિડીયો ના જોયા તો જરૂરથી કરી લેજો, જેની અંદર મેં તમને વોલ્યુમ એવું બધું સેટ કરતા શીખવાડ્યું છે અને માસ્ટર કી પણ તમને બતાવી છે. તો બસ આજના માટે આટલું જ છે મિત્રો. ચાલો મળીએ બીજા વિડીયોની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.